મહેસાણાના વિજાપુરની પેટા ચૂંટણીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસમાંથી વધુ એક પાટીદાર મહિલાએ વિજાપુરથી ટિકિટ માંગી. વિજાપુર તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ અમિતા પટેલે ટિકિટ માંગી છે. અત્યાર સુધી ચારથી વધુ પાટીદાર અગ્રણીઓએ ટિકિટ માંગી છે. દિનેશ પટેલ અને ભરત પટેલ પણ ટિકિટ માંગી ચૂક્યા છે. વધુ એક નામ જોડાયું છે અમિતા પટેલ, જેમણે પણ વિજાપુર તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ છે, તેમણે ટિકિટ માંગી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, ઘણા બધા ઉમેદવારો આ બેઠક ઉપરથી ટિકિટ માંગી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પક્ષ પણ વિમાસણમાં મુકાઈ જશે કે આખરે ટિકિટ આપવી તો આપવી કોને?
જે રીતે મહેસાણાના વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી છે, ભાજપ દ્વારા ક્ષત્રિય સમાજના ઉમેદવારની જાહેરાત થઈ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા હજુ કોઈ ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નથી. તેવામાં લગાતાર ટિકિટની માંગણી ઉઠી રહી છે. કોંગ્રેસમાંથી વધુ એક પાટીદાર મહિલાએ ટિકિટની માંગણી કરી છે. અમિતાબેન પટેલ જેઓ વિજાપુર વિધાનસભામાં ઉમેદવારી માટે ની ટિકિટ માંગી છે. જો કે અમિતાબેન પટેલ છે એ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચુક્યા છે અને કોંગ્રેસના અગ્રણી નેતા છે. જો કે મહિલાએ ટિકિટ માંગતા લગાતાર પાટીદાર સમાજમાંથી કોંગ્રેસમાંથી ટિકિટ માંગવાનો સિલસિલો યથાવત છે. ભરતભાઈ બાદ વધુ એક એમના સમાજના એક મહિલા અગ્રણી ટિકિટ માંગતા કોંગ્રેસ મૂંઝવણમાં છે કે હવે ટિકિટ કોને આપવી. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.